2 દિવસ પહેલા ગિરનાર પર્વત વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. એની અસર નીચેવાળા વિસ્તારમાં ધોધના પાણીના પ્રવાહમાં ઝડપથી વધારો થતો જોવા મળ્યો હતો. ખાસ કરીને જટાશંકર મહાદેવ મંદિર પાસે આવેલા ધોધમાં લોકો જીવના જોખમે સ્નાન કરતા હોય એવા વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સ્થાનિકોએ ઝાડના લાકડાની મદદથી 20થી વધુ યાત્રાળુઓનું રેસ્ક્યુ કરી જીવ બચાવ્યો હતો. અમદાવાદ શહેરમાં ટ્રાફિક પોલીસ રિક્ષા ચાલકોને હેરાન પરેશાન કરતી હોવાના વિરોધમાં રિક્ષા ચાલકોના નવ યુનિયનોએ આજે હડતાળની જાહેરાત કરી છે. અમદાવાદ શહેરમાં અંદાજિત 2 લાખ જેટલી રિક્ષાઓ દોડે છે, ત્યારે આજે હડતાળના પગલે 80% રિક્ષાઓ બંધ રહી હોવાનો રિક્ષા ચાલક યુનિયને દાવો કર્યો છે. વિદ્યાર્થીઓ અને દર્દીઓ તકલીફ ન પડે તે માટે સ્કૂલ વર્ધી અને હોસ્પિટલની રિક્ષાઓ ચાલુ રાખવામાં આવી છે. રાજ્યમાં 16 જૂને થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ અત્યાર સુધી મેઘરાજાએ સમગ્ર ગુજરાતને કવર કરી લીધું છે. શરૂઆતમાં ધમાકેદાર બેટિંગ કર્યા બાદ મેઘરાજાએ વચ્ચે થોડો બ્રેક લીધો હતો. જો કે છેલ્લા કેટલાક દિવસોથી ફરી વરસાદ માહોલ જામ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી હળવાથી ભારે વરસાદની સંભાવના છે. જ્યારે આગામી 24 કલાકમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વડોદરા શહેરના ગોરવામાં રહેતા પેટ્રોલ પંપના માલિકે પત્ની, બે દીકરા તથા એક દીકરી સાથે ઝેરી દવા પી જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હતો. સવારે ઝેર પીધું હતું અને પછી જાતે હોસ્પિટલમાં દાખલ થયા હતા. ત્યારબાદ તેમને ઉલટી થવા માંડી હોવાથી સારવાર માટે સયાજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ અંગે આત્મહત્યાનો પ્રયાસ કરનાર પેટ્રોલ પંપના માલિકની પત્નીએ જણાવ્યું હતું કે અમારી બેંક લોન ચાલે છે અને ખૂબ આર્થિક સંકડામણ છે. ઉલ્લેખનીય છે કે પાંચ સભ્યના આ પરિવારે 21 જુલાઈ 2025ની સવારે ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ તેઓ જાતે હોસ્પિટલમાં દાખલ થયા હતા. જો કે આ મામલો 22 જુલાઈની બપોરે સામે આવ્યો હતો. મહેસાણા અને ભરૂચમાં એસટી બસ અને ઇકો વચ્ચે અકસ્માત બે બનાવ સામે આવ્યા છે. બંને અકસ્માતમાં કુલ ચાર લોકોના મોત થયા છે, જ્યારે 13 લોકો ઇજાગ્રસ્ત થયા છે. મહેસાણાના સતલાસણા ખેરાલુ હાઈવે પર સરકારી બસ અને ઇકો વચ્ચે ગંભીર અકસ્માત સર્જાતા ઇકોમાં સવાર બે લોકોના મોત નીપજ્યા, જ્યારે છ લોકો ઇજાગ્રસ્ત થયા. તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે ભરૂચમાં રોંગ સાઈડે આવતી બસે ઇકોને ટક્કર મારતા બેના મોત થયા છે અને સાત લોકો ઇજાગ્રસ્ત થયા છે.
જૂનાગઢના દાતાર જંગલમાં પુષ્પા સ્ટાઇલમાં ચંદનની ચોરીનો બનાવ સામે આવ્યો છે. દાતાર સિદ્ધિ નજીક 21 જુલાઈની મધરાતે 2 વાગે વન વિભાગના સ્ટાફે પેટ્રોલિંગ દરમિયાન વૃક્ષ કાપવાનો અવાજ સાંભળ્યો હતો. વનકર્મીઓ પહોંચ્યા તો તસ્કરો હુમલાનો પ્રયાસ કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે મળતી માહિતી મુજબ મધરાતે 2 વાગે વન વિભાગના સ્ટાફ અવાજ સાંભળતા વનકર્મીઓ સ્થળ પર પહોંચ્યા હતા. જેમણે બે શખ્સોને કુહાડી અને કરવત સાથે ચંદનના વૃક્ષો કાપતા જોતા તત્કાલિક આરએફઓ અને નાયબ વન સંરક્ષક અક્ષય જોશીને જાણ કરી હતી. આણંદમાં સહકારી ક્ષેત્રે વિશ્વ ફલક પર નામના મેળવતા અમૂલનું માર્કેટિંગ કરતા ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના હાલના ચેરમેન શામળ પટેલ અને વાઇસ ચેરમેન વાલમજી હુંબલનો 2.5 વર્ષનો કાર્યકાળ પૂર્ણ થતાં આજરોજ જીસીએમએમએફના ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી. જેમાં જીસીએમએમએફના ચેરમેન તરીકે અશોક ચૌધરી અને વાઇસ ચેરમેન તરીકે ગોરધન ધામેલિયાની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી છે. મુંબઈમાં કામ અર્થે ગયેલા સુરતના વેસુ વિસ્તારના કાપડ દલાલ રોહિત જૈનનું મુંબઈની એક હોટેલમાંથી ફિલ્મી ઢબે અપહરણ કરવામાં આવ્યું હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અપહરણકારો રોહિતને હોટેલમાંથી કારમાં બેસાડી લઈ જતા હોવાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. એટલું જ નહીં, અપહરણકારોએ રોહિતની પત્ની પાસે રૂપિયા 50 લાખની ખંડણી માંગી હતી અને ખંડણી ન આપવા બદલ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ સાથે રૂપિયા 2.10 લાખના ઘરેણાં પણ પડાવી લીધા હોવાનું જાણવા મળ્યું છે. હાલ તેના વીડિયો સામે આવ્યા છે. હાલ પોલીસે સમગ્ર ઘટનાક્રમના વીડિયો ફૂટેજના આધારે આગળની તપાસ હાથ ધરી છે. સુરત ગ્રીષ્મા વેકરિયાની જાહેરમાં હત્યા કરનારા ફેનિલ ગોયાણી, જે હાલ લાજપોર જેલમાં બંધ છે, તેને બિલાડીએ બચકું ભર્યું હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાને પગલે તેને સારવાર માટે સુરત હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં તેને એન્ટી રેબીઝ વેક્સિન અને ધનુરનું ઇન્જેક્શન આપવામાં આવ્યું હતું. સારવાર બાદ તેને હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી હતી. અંબાજી ખાતે આગામી ભાદરવી મહાકુંભ 2025ની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મેવાડા સુથાર ધર્મશાળા ખાતે સેવા કેમ્પના પ્રતિનિધિઓની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ મહાકુંભ 1થી 7 સપ્ટેમ્બર દરમિયાન યોજાશે. સમગ્ર ગુજરાતમાં 450થી વધુ સેવા કેમ્પ સ્થાપિત થશે. તેમાંથી બનાસકાંઠા જિલ્લામાં જ 225 જેટલા કેમ્પ કાર્યરત રહેશે. આ વર્ષે સ્વચ્છતા પર વિશેષ ધ્યાન આપવામાં આવશે. સફાઈ કામદારોની સંખ્યા 1500થી વધુ રાખવામાં આવી છે. કચરો ઉપાડવા માટે ટ્રેક્ટરની સંખ્યામાં 150 ટકાનો વધારો કરવામાં આવ્યો છે.